નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ના શિક્ષક રવિભાઈ સોની દ્વારા છેલ્લા છ માસથી મિત્રોના સાથ સહકારથી અને સહયોગીઓના આર્થિક સહાયથી માનસરોવરમાંથી જેસીબી મારફતે જળકુંભી કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં શુક્રવારે સાંજના સમયે માનસરોવરમાંથી જળકુંભી કાઢી રહ્યા હતા તે સમય દરમિયાન જે જગ્યા પર થોડાક સમય પહેલા રવિભાઈ સોની ઉભા હતા તે જગ્યા પરની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી અને તેનો મલબો સીધો માનસરોવર તળાવમાં પાણીમાં પડ્યો હતો. આ અંગે રવિભાઈ સોનીએ જણાવ્યું હતું કે ચાર મિત્રો જળકુંભી કાઢવાની કામગીરી કરી રહ્યા હતા, જેમાં બે મિત્રો માનસરોવર તળાવમાં હોડી સાથે જળકુંભી ખેંચીને લાવી રહ્યા હતા. જેસીબીનો ચાલક જળકુંભી કાઢી રહ્યો હતો, તેમજ હું પણ જળકુંભી કાઢવાની કામગીરીમાં જોતરાયેલો હતો. તે સમય દરમિયાન એકાએક માનસરોવર તળાવની ફરતે આવેલી દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. જોકે સદનસીબે થોડાક સમય પહેલા હું ત્યાંથી ખસી જતા મોટી દુર્ઘટના થતા બચી ગઈ હતી. આ બાબતે પાલિકા દ્વારા માનસરોવરના ફરતે કોર્ડન કરવામાં આવે, જેથી આગામી સમયમાં મોટી દુર્ઘટના થતી અટકી શકે છે.